સુરતના લક્ષ્મીનારાયણ મંદિરના ગ્રાઉન્ડમાં ભારતીય જનતા પાર્ટીના ઉધના વિધાનસભા દ્વારા દિવાળી નિમિત્તે સ્નેહ મિલન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું.
સુરતના ઉધના બીઆરસી પાસે આવેલ લક્ષ્મીનારાયણ મંદિરના ગ્રાઉન્ડમાં ભારતીય જનતા પાર્ટીના ઉધના વિધાનસભા દ્વારા દિવાળી નિમિત્તે સ્નેહ મિલન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં સ્વામિનારાયણ સંપ્રદાયના સંતો સહિત મોટી સંખ્યામાં ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ અને નેતાઓ ઉપસ્થિત રહ્યા હતા. સ્નેહ મિલન કાર્યક્રમ કરવાનું કારણ એ હતું કે તમામ કાર્યકર્તાઓ એકબીજાને મળે અને દિવાળીની એકબીજાને શુભેચ્છા આપે, તે માટે આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. જાહેર મંચથી ઉધનાના ધારાસભ્ય મનુભાઈ પટેલ દ્વારા કહેવામાં આવ્યું કે આવનારા વર્ષમાં ગુજરાતમાં સ્થાનિક સ્વરાજની ચૂંટણી આવી રહી છે. કાર્યકર્તાઓને અત્યારથી જ તૈયારીઓ શરૂ કરવા માટે સાથે કામે લાગવા કહ્યું હતું. ઉધના વિધાનસભામાં વધુમાં વધુ સ્થાનિક સ્વરાજની સીટો જીતે તે માટેનો સંકલ્પ લીધો હતો. ભારતીય જનતા પાર્ટી કાર્યકર્તાની પાર્ટી છે. આ સંમેલનમાં બેઠેલા લોકોમાંથી પણ કોઈ ભાવિ નેતા બની શકે છે, તે ખાલી ભારતીય જનતા પાર્ટીમાં સભ્ય બને છે.
જે અત્યારે સંપન્ન થઈ રહ્યો છે.
આજે સુરતની અંદર 164 ઉધના અમારો વિધાનસભા ક્ષેત્ર છે અને એ વિધાનસભા ક્ષેત્રનું આજે અમારું સ્નેહ મિલન સમારંભ રાખેલો છે.
મિત્રો, અહીંયા તમે બધા એ કાર્યકર્તાઓ બેઠેલા છો કે હમણાં આપણે પ્રાથમિક સભ્યોની નોંધણી કરતા હતા, એમાં ઉધના વિધાનસભાના કાર્યકર્તાઓએ 60,000 જેટલા પ્રાથમિક સભ્યો નોંધી અને ઉધના વિધાનસભાનું નામ રોશન.
અને એ સ્નેહ મિલન સમારંભની અંદર આજે આપ જોઈ શકો છો પછાડી કે હજારોની સંખ્યામાં અમારા કાર્યકર્તાઓ આજે ઉમટી પડેલા છે. ખાલી ફક્ત ને ફક્ત અમારા ઉધના ઝોનના જ કાર્યકર્તાઓને અમે બોલાવ્યા છે.
સાથે સાથે અત્યારે સક્રિય સભ્યો બનવાની પણ પ્રક્રિયા શરૂ છે.
એનું કારણ છે કે સમગ્ર સુરતની અંદર દરેક ઝોનમાં, દરેક મત વિસ્તારોમાં અને દરેક વિધાનસભાની અંદર આ પ્રોગ્રામ થવાનો છે.
જે ઉત્સાહથી તમે પ્રાથમિક સભ્યો બન્યા, એ જ ઉત્સાહથી તમે બધા સક્રિય સભ્યો પણ બનો.
એટલે અમારી મર્યાદા છે કે અમારી વિધાનસભા ક્ષેત્રના પરિઘની અંદર જ અમારે અમારું સ્નેહ મિલન કરવું અને અમારા આ ઉધના મત વિસ્તારની અંદર અમારા જે કર્મઠ કાર્યકર્તાઓ છે અને એ કાર્યકર્તાઓનું આજે સ્નેહ મિલન છે.
જે લોકોએ 100 સભ્ય બનાવ્યા છે પ્રાથમિક સભ્યો, એને ગોતી ગોતીને સંગઠનના સૌ હોદ્દેદારો અને સૌ કોર્પોરેટરશ્રીઓ, ચૂંટાયેલા ભાઈઓ બહેનો, સૌ સાથે મળી કે વોર્ડમાં નાની મોટી જવાબદારી સંભાળતા સૌ મોરચાના કાર્યકરો, સૌ સાથે મળીને કોઈ અગત્યના કાર્યકરો હોય કે જેમણે પ્રાથમિક સભ્યો બનાવવામાં જે મહેનત કરી હોય તે સક્રિય સભ્યોથી વંચિત ન રહી જાય તેનો પ્રયત્ન કરવાનો છે આપણે.
દિવાળી પછી નવા વર્ષની અંદર એકબીજાને મળવાનું થાય, એકબીજાને મળીને એકબીજાને ક્યાંય કોઈની નાની મોટી ભૂલ હોય તો મિચ્છામી દુક્કડમ બી થાય, એકબીજાની ભૂલોને ભૂલવાનું કામ છે. આ સ્નેહ મિલન છે અને નવું કંઈક કાર્ય કરવાનું આ સ્નેહ મિલન છે. અમારા આપણા સૌના લોકલાડીલા અને આદરણીય વિશ્વ નેતા દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ એવું કહે છે કે સંગઠનથી સરકાર છે, સરકાર સંગઠનથી બને છે અને આ સંગઠનના કાર્યકર્તાઓથી જ લોકોને, અમને યા તો કોર્પોરેટરોને જીતાડે છે અને અમે સત્તા ઉપર બેસીએ છીએ.
આમ તો બધા વોર્ડ પ્રમુખો અને કોર્પોરેટરશ્રીઓ સજાગ છે. સક્રિય સભ્યો બનાવવાની અત્યારે કાર્યવાહી શરૂ છે, પણ કોઈ આપણા કાર્યકર્તાઓ બાકી ન રહે છે. ગયા વખતે કોણ કોણ કાર્યકર્તાઓ સક્રિય સભ્ય હતા એમનું લિસ્ટ વોર્ડ પ્રમુખ પાસે છે, જે તે વોર્ડના.
એટલે આ કાર્યકર્તાઓને ભારતીય જનતા પાર્ટી ક્યારેય ભૂલતી નથી.
એ જોઈને એમાંથી આ વખતે કેટલા બાકી રહી ગયા, કેટલા બન્યા,
આ પાયાનો કાર્યકર્તા છે અને પાયાના કાર્યકર્તાથી જ ભારતીય જનતા પાર્ટીની નીવ મજબૂત થઈ છે.
તો એ બધાને શોધી શોધીને આપણે સક્રિય સભ્યો બનાવવાના છે.
અમે આશા રાખીએ કે અમારા સૌ કાર્યકર્તા મિત્રો એક કર્મઠ કાર્યકર્તા છે, બધા જ કોર્પોરેટર બની શકે એવી સક્ષમતાવાળા અમારા કાર્યકર્તાઓ છે, બધા ધારાસભ્ય બની શકે એવી સક્ષમતાવાળા કાર્યકર્તાઓ છે અને બધા સંગઠનના માહિર કાર્યકર્તાઓ છે.
આપણે બધા ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો છે. જ્યારે જ્યારે ભારતીય જનતા પાર્ટીનો આદેશ આવે છે, પછી તે રાષ્ટ્રીય લેવલથી આદેશ આવ્યો હોય કે પ્રદેશમાંથી આદેશ આવ્યો હોય કે શહેરમાંથી સૂચના આવી હોય, આપણે દરેક કાર્યક્રમો ખૂબ સારી રીતે સફળતાપૂર્વક પાર પાડ્યા છે.
આ બધા કાર્યકર્તાઓને હું સલામ કરું છું અને હું મારા સ્ટેજ ઉપરથી બી મારા ભાષણની અંદર, મારી સ્પીચની અંદર કીધું છે કે અમે સૌ સાથે મળીને એકબીજાનો ખભે ખભો મિલાવીને અમે અમારા પ્રમુખશ્રી, પ્રદેશ પ્રમુખશ્રી અને શહેર પ્રમુખશ્રીના આદેશ અનુસાર પાર્ટીનું જે બી કામ હશે, પાર્ટી માટે જે બી તન મન અને ધનથી કાર્ય કરવાનું છે એ બધા જ કામો અમે કરીશું.
ઉધના વિધાનસભાના કાર્યકરોએ પણ ગત ચૂંટણીની અંદર જે મહેનત કરી છે, વિધાનસભાની ચૂંટણી અને લોકસભાની ચૂંટણીમાં, વિધાનસભા ચૂંટણી અને લોકસભાની ચૂંટણી વખતે અમે અહીંયા અવારનવાર કાર્યાલય અને વિસ્તારમાં રાઉન્ડ લેતા હતા, પરંતુ કાર્યકર્તાઓ જે ખંતથી, જે ઉત્સાહથી કાર્ય લાગેલા હતા, એના કારણે આપણે ખૂબ સારા પરિણામો બંને ચૂંટણીમાં મેળવી શક્યા છીએ.
પાર્ટીને 1995થી અત્યાર સુધી જેટલી મજબૂત પાર્ટી થઈ છે અહીંયા, એના કરતાં બી આવનારા દિવસોની અંદર વધારે મજબૂત થાય એવી અપેક્ષા સાથે અમારા કાર્ય અને એવી તૈયારી સાથે અમારા કાર્યકર્તાઓ આજે મેદાનમાં છે અને દરેક કાર્યકર્તાઓના નવા વર્ષનો જોમ, જુસ્સો એ જ આપણને દેખાય છે કે અમારો કાર્યકર્તા તૈયાર છે, અમે તૈયાર છીએ.
એમાં તમે બધાએ જે